ભગવાન શ્રી જગન્નાથજી ની એકસો અડતાલીસ મી રથયાત્રા જે સત્તાવીસ જૂન ના રોજ નીકળનાર છે એની આજે આપણે રૂટ ઉપર ફર્સ્ટ અધિકારીઓ સાથેના ના પોઈન્ટ જોવાના રિહર્સલ પણ જેવું ઘણી શકાય બધું જોઈને આજે આની ચકાસણી કરવામાં આવી રહી છે ડિટેલ જે રિહર્સલ છે એ આજે પંચાયતની ચૂંટણી પણ છે એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી ચોવીસ તારીખે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના રૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળે છીએ

અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે ઉપયોગ આ આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ કરી રહ્યા છીએ તમે જોયા છે કે બેંગ્લોર માં સ્ટેમ્પ ફીડ થઈ હતી જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પ ફીડની શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય પોલીસ આ ભીડને થોડું રોકી શકે